એક બાપ એના દીકરાને શું કહેતો હોય કે ઉપાધિ કોઈ કઈરમાં હજી હું બાપ બેઠો છું અને જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું. ખાલી બાપનો એમ કહેવાય કે ખોખારો હોય, ખાલી ખંભા માથે હાથ હોય ને એમ કહે કે બેટા ઉપાધિ કરતો ન, હજી હું બેઠો છું. એ બાપનો ખોખારો છે ને આપણને જીવાડી દે. તો ઉપાધિ કોઈ તું કઈરમાં હજી હું બાપ બેઠો છું અને જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું. કે તારા સંતાપ ખંભે લઈ, જગતના તાપ ખંભે લઈ ફેંકી દઉં એને સાત સમંદરમાં હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કઈરમાં હજી બાપ બેઠો છું અને જગતમાં કોઈથી ડરમાં હજી બાપ બેઠો છું. કે જગતના લોટથી લડવા તને ઘણ છીણથી ઘડવા, જગતના લોટથી લડવા તને ઘણ છીણથી ઘડવા, કરું ચેતન હું જડમાં હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ ગેરમાં હજી બાપ બેઠો છું અને જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું. આના પછીની કવિતાની કડી છે ને મને ખૂબ ભગવાને ગમે છે ત્યારે કે તું કેવી સગડું તારું, તું કેવી સગડું તારું અને તું કેમ તો તારા માટે હું આભ ઉતારું, તું કેવી સગડું તારું તારા માટે આભ ઉતારું, તારા હાકું છું ઘરમાં હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ કેરમાં હજી હું બાપ બેઠો છું અને જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું. કવિતાની છેલ્લી લાઈન કે બેટા તું રાજ રતિયાનો મારો અવાજ રતિયાનો, બેટા તું રાજ રતિયાનો મારો અવાજ રતિયાનો, મૂકું છું હાથ રે શરમાં હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ કેરમાં હજી હું બાપ બેઠો છું અને જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું. એવો બાપનો પડકારો સાહેબ. ધરતીથી કોઈ મોટું હોય તો એ આપણી માં છે, અને આકાશથી કોઈ ઊંચો હોય, આકાશથી વિશાળ હોય ને એ આપણો બાપ છે સાહેબ. કીધું ને પપ્પા માટે બહુ ઓછું લખાયેલું છે, બાપ માટે બહુ વધુ લખાયેલું છે, પણ કવિત્રી એસા દાદાવાળા નામના કવિત્રી બાપ માટે પપ્પા માટે બહુ સરસ લખ્યું છે કે પપ્પા છે ને બહુ ઝડપથી સમજાતા નથી અને એને સમજવામાં છે ને બહુ ઉતાવળી ન કરવી. પપ્પા વારંવાર જ્યારે એવું કહેતા હોય ને કે હું નહીં હોઉં ત્યારે તમને મારી કિંમત સમજાશે, એવું જ્યારે કહેતા હોય ત્યારે બિલકુલ સાવ સાચું કહેતા હોય. કારણ કે પપ્પાના ચશ્મા છે ને આપણા કરતા વધારે અનુભવી હોય. પપ્પાના ચશ્મામાંથી એમ કહેવાય કે દુનિયાના જાડા ખાડા ખાબોચિયા બહુ ચોખ્ખા દેખાઈ જતા હોય. અને પપ્પાની સાયકલ ઉપર તમે બેહો ને જે તમને મજા આવે, જે તમને ફિલિંગ આવે ને, એવી કાંઈક સાહેબ કદાચ પચાસ લાખની ફોર વ્હીલ હોય, મર્સિડીઝ હોય, એવી મજા ન આવે, ફિલિંગ ન આવે સાહેબજી. બાપની સાયકલની સીટમાં જે બેહવાની મજા આવે સાહેબ. હે રૂમાલ લાવ, પાણી ભરી દે, મારું છાપું દે, મારો મોબાઈલ નથી મળતો, ચાર્જર આપ, એવી બૂમાબૂમ કરનાર એ માણસનો અવાજ છે ને, ઠેક ધુમાડો થઈ જાય ને ત્યારે એમના સંતાનોના કાન સુધી પહોંચતો હોય. રૂમાલ આપ, છાપું આપ, મારો મોબાઈલ નથી મળતો, મને ચાર્જર દે, એવી બૂમાબૂમ કરનારા એ માણસનો અવાજ છે ને, ઠેક ધુમાડો થઈ જાય ને ત્યારે એના સંતાનોના કાન સુધી પહોંચતો હોય. એટલે કહું છું, લોનના હપ્તામાં ફસાયેલા, થોડા થોડા વેચાયેલા પપ્પાને છે ને, પપ્પા હું તમને હજી પ્રેમ કરું છું હો, હું ચાહું છું તમને, પપ્પા હજી મારી તમારી જરૂર છે હો. આવું ન કીધું હોય તો કાલે ઘેરે જઈને કહી દેજો. કારણ કવિતાની છેલ્લી લાઈન, પ્રેમ થઈ ગયેલા પપ્પા છે ને ખૂબ આળસુ થઈ જતા હોય. પ્રેમ થઈ ગયેલા પપ્પા છે ને ખૂબ આળસુ થઈ જતા હોય. જ્યારે એમ કહેવાય કે એના દીકરા એમ કહેવાય કે જ્યારે આશીર્વાદ લેવા આવે ને ત્યારે પ્રેમમાંથી હાથ બહાર કાઢવાની દ્રષ્ટિ નથી લેતા. પપ્પા ખૂબ આળસુ થઈ જતા હોય. સાહેબ, એક બાપ જ હોય હો કે સિઝનનું સૌથી પહેલું ફ્રૂટ ઘરમાં જ આવે, પણ છતાંય કોઈના thank you ને આશા ન રાખે. એક બાપ જ હોય સાહેબ. એમ કહેવાય કે દોઢસો રૂપિયાના સ્લીપરમાં હલાવી દે પોતે, પણ પોતાના દીકરાને એમ કહેવાય કે મૂંગા મૂંગા ત્રણ હજાર કે ચાર હજારના શૂઝ અપાવે, એ બાપ જ હોય હો. એક બાપ જ હોય સાહેબ. પોતે એમ કહેવાય કે સાયકલમાં હલાવી દે, પણ પોતાના દીકરાને એમ કહેવાય કે મોંઘા મોંઘી બાઇક અપાવે, મોંઘા મોંઘી ગાડી અપાવે. શું કામ? મારો દીકરો છે ને એ કોલેજે જાતો હોય ને તો એક રાજકુંવર જાતો હોય ને એવું લાગે. એટલે સાહેબ એક બાપ જ કરી કે બીજાનું કોઈનું કામ નથી સાહેબ. કદાચ સાહેબ માં છે ને ખૂણા પર બેહીને આહુડા પાડી લે, પણ બાપ કોઈ વ્યક્ત નથી થતો. બાપ આહુડાને પી જાય છે. આહુડા પાડવા કરતા આહુડા પીવાની એ બહુ અઘરી વાત છે. અને બાપને શું જોઈ છે ને સાહેબ એ ક્યારેય ખુલીને કહેતા પણ નથી. એના માટે તો કોઈ દી નહીં, એના દીકરા માટે જ કરે છે, કોઈ દી એના માટે નહીં કર્યું હોય. આપણે કહીએ પપ્પા એક કપડાની જોડી તમારા હાટું લઈ લીધું, તારા માટે લઈને મારા માટે નહીં. સાહેબ એ એક બાપનું સમર્પણ હોય.